રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આજે આપણે જો દવા છાંટવાનું ચાલુ કરવું છે કપ્પામાં. કપ્પામાં એક વાર છાંટી નથી, પહેલી જ વાર આજે મુહૂર્ત કરવું છે. આવડો કપ્પા થઈ ગયો ને, એક વાર દવા નથી છાંટી, તો આજ છાંટવાની છે. જૂનવાણી દવા ગોતી છે, મોનોકોટો. અને આ છે એસપી પાવડર, બે મિક્સ કરી અને કપ્પામાં ડોઝ મારવો હોય. પછી થોડાક દી થાય પછી બીજો એક ડોઝ, એટલે આના બે ડોઝ કરવા, એટલે કુણપ ને બધું સારું વહી કરે એમ. તો બાંધે તો વૈરું કીધું, હવે છાંટું તો કંઈક લેખા લાગે. ઓલું ખડ ને બળ દાબો હોય ને એમાં છાંટીને તો જો એવું રિઝલ્ટ ન આવે. એટલે આમાં હું ઈયળની સાફ છે, કાયદેસર આ ઈયળની દવા નથી, ઈયળ વહી જાય એવું નથી. કાયદેસર તો જો આ રહે ને સુસિયાની દવા, લીલી પોપટી ને થ્રીપ ને એવું બધું હોય ને, મોલો ને એ બધી આને વહી જાય. આનાથી કોઈને ફારી આવે. એટલે આ બે દવા છાંટવાની છે, કારણ કે પહેલી વાર હલકી છાંટી હોય ને તો પછી ભાઈરે થોડીક છાંટી ને તો રિઝલ્ટ આવે. ડાયરેક્ટ જ આપણે મોંઘા માલી છાંટી દે પછી આવી દવાનું કાંઈ કામ જ ન આવે. તો અહીં કણે નળી લાંબી કરી અને ઓટે કીધું આમ પંપ ભરવાની મજા આવે ને બે પડે, એટલે અહીંયા કણે રાખી દીધું. અને આગળ આવ્યા હતા રાખડી વાળા. અત્યારમાં રાખડીની ખરીદી કરવાનું બાઈએ ચાલુ કરી દીધું. રક્ષાબંધન આવે છે ને, તો રાખડી ખરીદી એ તમે હે ને, હાલો આગળ તમને વિડીયો હમણાં બતાવી દઈ. રાખડીઓ ખરીદી, કારણ કે કાયમ અહીંયા જે ભાઈ આવે એટલે પછી લઈ લઈ, બાકાને ક્યાંય લેવા ન જવું પડે, બસો અહીંયા આવી જ જાય. રક્ષાબંધનની સો આઠ દિન વાર હોય અથવા બે ત્રણ દિન વાર આવી જાય. હમણાં આવ્યા હતા લઈ લીધી, એટલે એ કાંઈ હવે ટેન્શન નહીં રાખડી લેવા જવાનું. એટલે એ જોઈ લ્યો વિડીયો હવે.
હો રાખડી વાળા ભાઈ આયા હે, બધી રાખડી લે હે ભા.
જો હા, રાખડી બધા કેટલા હતા તઈ હવે બધા રાખડી વાડી વાળા લઈ લીધી.
તે લઈ લીધી હોતી હવે તો થોડીક બાકી રહી.
હવે અમાર ભાઈ નવરા થયા.
માંદા થઈ ગયા ને ભાઈ, એટલે વહેલા આવી ગયા, નકર તો વરસ તો બે દિન વાર હોય ત્યારે આવે ને.
હા,
અમથા આમ ક્યાંય રાખડી લેવા ન જાય, એટલે ભાઈ આવે જ વાડી. ખબર હે કે આવડાની હંધાય રાખડી અમારા આગળ જ લે, એટલે પછી અહીંયા આવે.
રાખડી.
એક બીજા ભાઈ આવશે પણ હવે
મમ્મી, ઓલી લેવાની તમને જો ઓલી કીધી
ત્રણસો ને દસ લઈ લે લે.
શું?
આપણે લીધી. ક્યાં લેવી?
જો આપણે આ લીધી,
ત્રણસો સાઠ.
હે
બીજી એક
હજી દસ દેવાના.
આમાં ડબલે મૂક દીધી પેક
બાની ઘરે જ નથી, હજી બે
ચીકણી દેતી હો.
કરી.
છૂટા આપણે લીધી દસ પંદર લીધી.
આ જો કાનુડા વાળી.
આ ચીકણી પૂરા પૈસા જ નો દે, રાખડીના પૈસા.
તમારે બે
અલા ભાઈ આગળ પાંચસો પાંચસો હબોડી લઈ છે હો.
તમારા વીસ રૂપિયા બાકી છે. વી તમારા ને વી તમારા. છૂટા નથી?
ના, છૂટા નથી.
દસ નોટ છે.
દવાની ના, તમારી પાસે જ છે આવડા.
હાલ
હવે પા બે ના લઈ.
દઈ દો પચાસ.
તો હવે વી તમે લઈ લો, વી તમે લઈ લો, દસ તમે લઈ લીજો.
અમાર ઠેક અમાર દેરાણી જેઠાણી ત્રણ વેસણ.
હાલ્યો.
ભાગ પાડ લેજો.
એ છૂટા દે ને.
હા, એ નાગે છૂટા લઈ લ્યો બકાલા વાળા જશે.
હાલો,
હા, થઈ જશે.
કેટલી છ રાખડી લીધી, પાંચ ઓલી, દસ પંદર રાખડી લેવાની થઈ. રાખડી ઘણા હતા એટલે લઈ લીધી. હવે કોઈનું બાકી મની ન
હમ તમારે કેને સવારના પોરમાં જ આવી
આઈ
ફોન નથી કર્યો.
રહ્યા ભાઈ રાખડીઓ લઈ.
લઈ લેવાય.
એ મમ્મી, તમારે કેને કેને બાંધવાની?
એ મની બેન ને ફોન કરીને લઈ લ્યો રાખડી ના મની
કરવાને ફોન
હા,
આ સહી રવિવાર બે લીધી કે નહીં?
બેન પાછા.
હે લેવી તો લઈ લ્યો ને, એમાં શું?
લઈ લ્યો ને હવે. રાખડી સારી જ છે આ બધી.
ફોન પેલા વિડિયો કોલ તો કરો.
કરી લ્યો, કરી લ્યો, ફોન કરી.
વિડીયો કોલ શું કરે?
હા, આમ કરીને ફોન
ન
ફોન પૂછી,
ના દેખાય.
લીધી એટલે લેવાય.
ફોન ને ક્યાં ફોન કરે?
એના ભાઈ ને કેવી બાંધવી હોય એને ખબર હે મોહન.
ફોન
હે હા, હંધે ભાઈ ઘરે જ છે.
ગમે એ લઈ લ્યો કે.
મનો કેમ ગયો?
વિડિયો કોલ કરીને દેખાડજો કઈ લેવી છે.
મને આય.
આ છે
હે
તો વ્યૂ તમાર જે
હે
પાવડર આટલો આટલો નાખવો, બે માપીએ પચીસ પચીસ ના હે ને પચાસ જેવું આ નાખું. આનું માપ છે પાંત્રીસ નું, એટલે આ ત્રીસ નું માપ્યું છે ને માથે થોડીક નાખીએ એટલે થઈ જાય ને પાંત્રીસ.
કાવા સા જેવું છે,
ખાવા ચા જેવું મસ્ત આટલું નાખ દઉં.
મસ્તીનું કેવાય.
હમ
તારો પાવડર લોટ જેવું છે, પાવડર જાણે કેમ મોઢે સુપડ્યો પાવડર છે.
આમાં એવું જ હોય.
આ બકડીઓ આપણે ભરીને મૂકી દઈએ એટલે ઓલા કુંડીએ ઠેઠ જાવું ને ઓરું હા ને હાલે. હે પાણી ન ઓલા બકડિયા મૂકજે, આમાં ન મૂકતો હે, નળીમાં દવા વાળું પાણી હોય. જાજુ અધૂરું નહીં કઈ, થોડોક જ અધૂરું છે.
એમ
હા, લઈ જાય બે ડોલું હમાય છે, ત્રણ બે ડોલ જેવું નાખ્યું છે. જોઈ જવું ને ઓલું સા ઓલું અહીંયા હું તો એક ડોલ ફરશે અડધો કટલા.
આટલો કરો.
કાંકરી હોય ને મંદિર લીધું હોય, ઝીણી ઝીણી કાંકરી મોઢામાં ન આવે ને તો ભેંસુને દાંત અંબાઈ જાય. કાંકરી વાળું ખડ નાખી દે. તારો માખી એમ સમજે એટલે મીણ ખાવા દે. ઓલી ભેંસને ખડ નાખે ને આ ભેંસને જાય. હું ખડ થોડું હતું એટલે ખરાબ હાલ ભેંસી નાખે ને તો પછી ને હંધી ઉડાડી ઉડાડી નાખી દે. એટલે પાણા એ હાટું ગોળ હે ને, પાણા લઈ લે ને તો બાવરાને હુકી વાળે નીણી ગાડા વાળી કરી નાખે.
લે લે લે, હટ હટ, આમ કરીને ખા, હટ. ના ના, નીણ બગડે નહીં ખોટી. જાવ પાણા હે ને માથે નીણ રહી જાય એટલે ખાતા રાખવાનું. હમણાં માઇક તો ના જાય આમ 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 કરીને રાડા પોગટ પેટ અહીંયા વરી વીણીને સમય કરીને એવી રીતે ખવડાવવાનું થાય.
આંજી શું જોવે?
હા, જો ઈસી ઈસી જો
લા જો આમ
જો એક અંદર ઘરમાં, એના ઘરમાં
બસું હે વીસીનું ને એક આમ અંદર હે.
એમાં હાવ નાનકું જ છે, આ મોટું છે.
પૂંછડી ખાલી દેખાય.
એ તો હાવ આવડું જ છે. આ
ઢાંક દો, ઢાંક દો પાણો.
જનુડા બીજો લઈ લે.
અને હેઠે જતો ને
બીજો લઈ લે તો કે મારે બેહવા પાણી
વીસી હે આ હેઠે.
ક્યાં
હાર્યો
આખા થઈ ગયો છટકાવ છે ને અત્યારમાં તો રાડ
આવડો જ છે, એક આવડો છે ને એક આવડો.
ક્યાં
આ જનાય પાણો ઉઠલાયો.
પણ તો કે એમાં વીસી છે તો
એ પાણામાં હાથ નાખજો, મને તો કઈડો તો ખબર છે. એટલે હા એક જ છે.
ના, એક અંદર છે.
એક આમ અંદર હે જોરિયો
એટલે હા કરો બંધ, બંધ કરો.
ભણ હે.
આમ હાથ છે અડધા ન પાણા અને ડગાવમાં જો ઓલો થાંભલો રહ્યો ને ભાંગી આમ પડી ગયો.
એક પંપે છે ને પાંચ ચા જેવું થાય. પેલા એક પંપે અખતરો કરી લીધો, પછી કીધું છે ને આપણે અંદાજ આવી જાય ને, એક ચા પંપે પાંચ ચા થાય એટલે પાંત્રીસ છત્રીસ ચા હશે લગભગ લગભગ સાત આઠ પંપ જેવું થાય છે. અને કપાઈ કેવડો જો હાઈટ પકડી ગયો, આવડો આવડો થઈ ગયો. લગભગ એક બે ફેર દવા છાંટશું ને એકાદ વરસાદ થઈ જાય ને ત્યાં માથોડું થઈ જવાનું. કપા વણ થાય છે પરા પરા. આપણે આમ હાથ ઊંચો કરીને એને પરા કહેવાય, બરાબર? વળી પાછા કોઈક કોમેન્ટ કરો કે પરા એટલે શું? હાથ ઊંચો કરીને અંબાઈ ને એટલે એમ કહેવાય કે આ પરા પરા ઊંચો થઈ ગયો કપા. પણ સારું બિયારણ છે ને, હાઈડ હારી પકડે એવું લાગે છે. પાલ
હજે તો એ ઓલાય ન હાયા.
પાલ ફૂલ તો ઓછો આવ્યો છે, એ તો હજી આવે પછી આપણે બતાવશું. એટલે કીધું દવાનો પેલો ફુહારો મારી દઉં, પેલો ડોઝ, પછી થોડાક દી પછી બીજી વાર છાંટીશ. હાલો અત્યારે અત્યારમાં કરી દઉં ચાલુ, કારણ કે પછી છાંટા સૂંટી આવી જાય વળી ધોઈ નાખે, આપણું મહેનત પાણીમાં જાય. અત્યારમાં છાંટા જેવું નથી ને, ખરાડ જેવું ત્યાં છાંટી દઉં.
આ જો ટેટા મોટા થઈ ગયા, તેથી ઝીણકા કરતા નહીં.
દવા છાંટીને નાય નાઈને પાત તે
હાથે નહીં આવે તમારા.
ઘડીક રમાડવું.
હાલો હું પકડું.
મારે તો હાથ આવ્યું જ નહીં, હું કેટલી વાર ધોયડો પણ હાથ ન આવ્યું. શું પછી મોહનને પકડું, ઘડીક રમાડ્યું, પાછું મેલ દીધું. ટી ટી કરે.
ઈ ઈ હોય રી.
ઉતરું નથી.
બે ટેટોળી બે બચ્ચા હે,
ત્રણ હે પછા.
ત્રણ હતા, મરી ગયું હવે.
બે જ દેખાય, એક મરી ગયું.
એક મરી ગયો ને
હા,
ત્રણ હતા પણ હવે બે જ છે, બગલા ખાઈ જાય.
પગલા ઝપટ એટલી કરે ને થોડી હાથે
હમ
ઉડાડી ઉપર લઈ જાય ને પછી મુકાઈ જાય ત્યાં હીન પડે, શું થાય, મરે.
હમ હાલો બપોરો કરવા ફેમિલી. જો ભીંડો છે આખો ભરેલો, આખા ભરેલા મરચા છે અને રોટલી છે. આ વાટકામાં આપણે લઈ લીધું છે. અને આમાં છે છાશ. અને બપોરા કરવા જો બાપાને બેસી ગયા છે અને એન પર બધે પીરસવાનું હાલે છે, કારણ કે અમારે પીરસવાનું એક જણો પીરસવા જોઈએ કા
હમ ફેરવવું હાથે હાથે ના ફેરવું ફેરવવું પડે અમારે.
પીરી દે એટલે ખાઈ લે. હે
કાંઈ પાણી કરશે મોઢું કમ્પ્લીટ રાખો.
આજ મોહન ને ઘર થોડોક માંદા જેવો થઈ ગયો તો આજ ઘરે રહ્યો,
એટલે મરચાં એમાં બાંધ દે, આમ ભીંડો ખાવા જાય ભીંડો.
એટલે નકર તો મોહન અત્યારે આવ્યો ન હોય પાણી, પણ એટલા સારું ઘરે રહ્યો. અને જો આ કહી દઉં છે ભીંડો આમાં કંઈક ભરેલું છે. હે ને, આનો સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, એ તમે આના પછીનો વિડીયો એ આવશે, બરોબર? કેવી રીતે બનાવ્યો ને બધું આપણે અલગ વિડીયો બનાવ્યો છે. તો અત્યારે તો બપોરા કરી લઈ ને એ વિડીયો આના પછી આવશે ને એ આવશે, બરોબર? આ વિડીયો નહીં આવે, એ આખે આખો વિડીયો આ રેસીપીનો છે.
હું કે હતા નહીં એને એ સાત હતા દવા, એટલે એને ખબર નથી.
હું દવા છાંટતો એટલે મારા દીકરો બે ઉતાર્યો હે, તો એ વિડીયો કાલ આવશે, બરોબર?
મારા દીકરા જ
હાલો બપોરો કરવો તો આવી જાય.
કઢી હોતે હો કઈ
કઢી છે ને, કઢી છે, ભરેલો ભીંડો છે અને ભરેલા મરચા છે,
ભરેલા મરસા છે, છાશ છે, રોટલી છે, રોટલા છે.
ઠંડી છાશ છે.
દેશી ગામડામાં આવું હોય ખાવાનું બધું.
હાલો કરી દે હરિહર.